જુનાગઢમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણીની પૂર્વ સંધ્યાએ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવરતની અધ્યક્ષતામાં એટ હોમ કાર્યક્રમ યોજાયો હતો આતકે રાજ્યપાલે પોતાના વ્યક્તવ્યમાં જણાવ્યું હતું કે ભગવાન શ્રી રામ આપણા સૌના પૂર્વજ છે તેમના જીવન મૂલ્યો આપણા ઘરોમાં અપનાવાય તો અહીં જ સ્વર્ગ બનશે અને સુખ શાંતિની સ્થાપના થશે આ ભારતીય જીવન દર્શન છે આજનો સમય ગુલામીની માનસિકતામાંથી ઉપર ઉઠીને સંસ્કૃતિ વેશભૂષા ખાનપાન જીવનશૈલી પર ગૌરવ કરવાનો સમય છે આ તકે મહિલા પોલીસ બેન્ડ દ્વારા રાષ્ટ્રગાનની ધૂનની પ્રસ્તુતિ સહિતના વિવિધ કાર્યક્રમો ઉપસ્થિત લોકોએ નિહાળ્યા હતા એટ હોમ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ મુખ્ય સચિવ રાજકુમાર રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયની વિશેષ ઉપસ્થિતિ રહી હતી અને જૂનાગઢની વિવિધ ક્ષેત્રે છસો ચોપન કામો સાતસો એક્યાસી કરોડની ભેટ આપતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું રાવલિયા મધુ સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ